31મી ડિસેમ્બર, છેલ્લો દિવસ. સમયનો સ્વભાવ જ અવિરત વહેતા રહેવાનો છે. સમયને કોણ પકડી શક્યું છે? સમય સાથે વહેતા રહેવાનું આપણા માટે શક્ય છે. અન્ય વર્ષોની માફક આ વર્ષ પણ પૂરું થાય છે. જતું વર્ષ શું શીખવી જાય છે? ગયું એ ગયું, ગયેલું પાછું આવતું નથી અને આવવાનું પણ નથી. જરાક પાછું જોઈએ તો અમુક ઘટનાઓ સામે આવી જાય છે. કેટલું બધું ઘટી ગયું, બની ગયું. થોડી ખુશી, થોડા ગમ, થોડું ગમ્યું, થોડું ના ગમ્યું, થોડા અપ્સ અને થોડા ડાઉન મળ્યા, થોડું બેરંગીન તો થોડું રંગીન માન્યું. ગયું એ ગયું, એનો આલાપ કરતાં કરતાં જીવવું બિનજરૂરી છે. દુઃખ આપતું, વેદના આપતું ભૂસી નાખીને નવા વર્ષનું સ્વાગત કરીએ. નવા વર્ષની શરૂઆત થવાને માત્ર થોડી જ ક્ષણો બાકી છે. નવા વર્ષે કશું નવું જિંદગીમાં ઉમેરાવાનું છે ખરું? સમયની સાથે વહેતા રહેવું એટલે સમયની સાથે ખીલતા રહેવું. 1 જાન્યુઆરી, વર્ષનો પહેલો દિવસ. તારીખ બદલાઈ જશે. કેલેન્ડરોની સાથે મોબાઈલ અને લેપટોપમાં પણ આંકડાઓ બદલાઈ જશે. સમય પણ હવે તો જાણે કે ડિજિટલ થઈ ગયો છે, ખરું ને? સમય બદલાય છે, પણ આપણી જિંદગી બદલાશે ખરી? નવા વર્ષની શરૂઆતમાં આપણે નવા નવા સંકલ્પો લઈશું, નવા નવા નિર્ણયો કરીશું, પણ થોડા જ કલાકો કે થોડા જ દિવસોમાં નવા સંકલ્પો અને નવા નિર્ણયો જૂના થઈ જવાના. એ ટકવાના નથી અને આપણે ટકવા દેવાના પણ નથી.
પણ નવા નિર્ણયો લેવામાં, નવા સંકલ્પો કરવામાં આપણને થોડું સારું લાગે છે. નવું કરવાનું જોશ અનુભવીએ છે. જિંદગી આપણા હાથમાં છે આનો ક્ષણિક અહેસાસ તો આશાને જીવતી રાખે છે. નબળાઈઓ દૂર કરવાના કે નવી શુભ આદતો પાડવાના સંકલ્પો ભલે ક્ષણભંગુર હોય, એટલું તો મનથી નક્કી કરી શકીએ, હું ક્યારેય કરમાઈશ નહીં, હું આગળ ધપતો રહીશ, હું જીવતો રહીશ. જીવનના ભારથી જતું વર્ષ તમને થકવી ગયું હોય, ઉથલપાથલો કે ઘટનાઓએ તમારા હાસ્યને છીનવી લીધું હોય, તો નવા વર્ષના આરંભે અરીસા સામે ઊભા રહેજો. તમે તમને જ એક સુંદર સ્મિત આપજો. તમે કહેજો કે તમે ખરેખર સુંદર છો. તમારી મૂળભૂત પ્રકૃતિ જ સુંદર છે. ઘેરાયેલા કાળા ધબ વાદળોની વચ્ચે પણ હું હસવાનું ભૂલવાનો નથી. આ સંકલ્પ, સ્મિત કરવાનો સંકલ્પ, હસતા રહેવાનો સંકલ્પ સાચે જ પવિત્ર સંકલ્પ બની રહેશે. થોડું ભૂલી જઈને, થોડું જતું કરીને, થોડું let go કરીને અમુક સંબંધો સાચવી લેવાનો સંકલ્પ અલૌકિક રહેશે. ભલે કોઈ મને ના સમજે, ભલે કોઈ મારી સાથે ના રહે, પણ હું તેઓની સાથે રહીશ અને તેઓને સમજવા માટે મથતો રહીશ. આ નિર્ણય આત્મિક નિર્ણય ગણાય. મરી ગયેલા પણ એક સમયના અમુક સંબંધને ફરી પાછા જીવતા કરવાનો વિચાર એ આત્મા પ્રેરિત વિચાર છે. અને ખાસ તમારાથી ડિસ્ટર્બ ના થતી વ્યક્તિઓ સાથેના સંબંધને મુરઝાવા દેશો નહીં. તેઓ તમને પ્રેમ કરે છે અને એટલે તો તેઓ તમારી સાથે સંકળાયેલા રહ્યા છે. તેથી તો તમારાથી તેઓ ડિસ્ટર્બ રહેતા નથી.
આપણે જાણે કે મશીન થઈ ગયા છીએ. જીવન એક ક્રિયાકાંડ બની ગયું છે. આપણી મરજી પ્રમાણે એ ચાલતું નથી. કશું જ નવું લાગતું નથી. એક જ ઘરેડમાં બધું ચાલ્યા કરે છે. નવા વર્ષે કદાચ નવો માર્ગ પકડવાનું ઉત્તમ રહેશે. નવા વર્ષે મુખ્ય માર્ગ છોડીને એક નવો ચીલો પાડીને ચાલવાનું કદાચ તમારા માટે અને અન્ય માટે શુભ બની રહેશે. શી ખબર, આમ જિંદગીનો રાહ પણ બદલાય અને જીવનની મંજિલ પણ. સંવેદના વગરની જિંદગી જિંદગી ના કહેવાય. સંવેદના ચીમડાઈ જાય કે મુરઝાઈ જાય તો જિંદગી પણ ચીમડાય કે મુરઝાઈ જાય. કોઈ પણ સંજોગોમાં કે પરિસ્થિતિમાં તમારી સંવેદનાને મુરઝાવા દેશો નહીં, કરમાવા દેશો નહીં. એવો સંકલ્પ એ શુભ બની રહેશે. હૃદયથી જીવીને સંવેદનાને ધબકતી રાખીશું અને સંવેદનાને ધબકતી રાખીને જીવનને જીવતું રાખીશું. જીવનથી થાકેલાને ખભો આપજો. જેઓનું હાસ્ય મુરઝાઈ ગયું છે તેઓને એક સ્મિત આપજો. એકલવાયા સાથે ઘડી બે ઘડી બેસજો. જીવવાનું છોડી દીધું હોય તેઓમાં આશાનું કિરણ ફેલાવજો. આપણામાં રહેલી સંવેદનાને જીવતી રાખીશું અને આમ જિંદગી જીવતી રહેશે, આપણે જીવતા રહીશું. દુનિયા ચાલ્યા કરી છે, ચાલ્યા કરવાની છે. જેઓ માટે જિંદગી રમત છે તેઓ રમતા રહેવાના છે.
જેઓ માટે જિંદગી રાજકીય અખાડો છે, તેઓ રાજકારણ કરતા રહેવાના છે. કૌભાંડો ને ભ્રષ્ટાચાર દૂર થવાના નથી, જુદું જુદું સ્વરૂપ જ બદલવાના છે. તમે કદાચ નિરાશાથી ઘેરાઈ જાઓ, પણ એ ના ભૂલશો કે કદાચ બહાર કશું ના બદલાય, પણ જો તમારી અંદર કશું બદલાશે તો જિંદગી જ બદલાઈ જશે. તમારી અંદર કોઈ સુવાસ પ્રગટશે તો તમારી આખી જિંદગી મહેકી ઉઠવાની છે. જ્યાં કોઈ ઉશ્કેરાટ નહીં હોય, કોઈ અફસોસ નહીં હોય, કોઈ ગમો કે અણગમો કે નારાજગી નહીં હોય, બસ જિંદગી હશે અને જિંદગી જીવનારા તમે હશો. જિંદગી તમારામાં જીવશે. જિંદગી એ માર્ગ છે અને એ મંજિલ છે. તમે અને તમારી ખુશી અગત્યના છે. તમે અને તમારું કૌશલ્ય અગત્યનું છે. તમે અને તમે સેવેલા સપનાઓ અગત્યના છે. તમે અને તમારી અંદર રહેલું સત્વ અગત્યનું છે. બસ, પછી તમારે બીજું શું જોઈએ? આપ સર્વને નવા વર્ષની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. Happy New Year, happy 2025. God bless you.